તો ખેડૂત મિત્રો, ફરીથી એકવાર સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ કિસાન દુનિયામાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે મહત્ત્વના સમાચાર જાણીશું. ચોમાસામાં વરસાદ ક્યાં ક્યાં, તેમજ નવી બીમારી ઘાતક તથા પેટ્રોલ ડીઝલની મોટી જાહેરાત, તેમજ પશુપાલકોને ખુશખબર તથા ખેડૂતોને ત્રણ મોટી યોજના, તેમજ ખેડૂતો તૈયાર રહેજો શરૂ તથા જાણવાના છીએ દોસ્તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત, તેમજ આગળ જાણીશું ગરીબોને મળશે 10,000ની ભેટ તથા સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ફેરફાર તેમજ પહેલી તારીખથી મોટો ફેરફાર. તો દોસ્તો, આ તમામ મહત્ત્વના સમાચાર આજની આ વિડીયોમાં આપણે જાણીએ. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ Kisan duniya પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે દિવસભરના કામના સમાચાર આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, આજના સૌથી પહેલાં અને મોટા સમાચાર આપ સૌની સામે આવી રહ્યા છે કે ચોમાસું વરસાદ ક્યાં ક્યાં. ચોમાસું હાલ નબળું પડ્યું છે, ત્યારે ગઈકાલે અમરેલી પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. અમરેલીના મોટા ગોરખવાળા, નાના ગોરખવાળા, લપાળિયા, દેવળિયા, રાજસ્થળી, સોનારિયા, ઓળિયા સહિતના ગામોમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે. 3 કલાકમાં અંદાજિત 3 ઇંચ જેટલો ધોધમાર વરસાદ ખાબક્યો છે. ધોધમાર વરસાદને પગલે સ્થાનિક નદીઓ બે કાંઠે થઈ છે. ખેતરોમાં પણ પાણી ભરાયા છે. ત્યારબાદના મહત્ત્વના સમાચાર દોસ્તો આપ સૌની સામે આગળ આવી રહ્યા છે કે નવી બીમારી ઘાતક. દુનિયામાં એક નવી બીમારી સામે આવી છે. આ બીમારીની સૌથી ચોંકાવનારી અને આઘાતજનક વાત એ છે કે ફક્ત 48 કલાક એટલે કે 2 દિવસમાં માણસને મારી નાખે છે. જાપાનમાં સ્ટ્રેપ્ટોકોકલ ટોક્સી શોક સિન્ડ્રોમ એટલે કે STSS નામની બીમારી ફેલાઈ રહી છે, જે માત્ર 48 કલાકમાં માણસને મારી નાખવાની તાકાત ધરાવે છે. જેમ કે દર્દીને સવારે પગમાં સોજો દેખાય છે, તે બપોર સુધીમાં ઘૂંટણ સુધી વિસ્તરી શકે છે અને 48 કલાકની અંદર તેમનું મૃત્યુ થઈ શકે છે. તો દોસ્તો, તમે પણ પ્રાર્થના કરો કે આ બીમારી ભારતમાં ન આવે. તેમજ દોસ્તો, ત્યાર પછીના મહત્ત્વના સમાચાર આપ સૌની સામે આવી રહ્યા છે કે પેટ્રોલ ડીઝલની મોટી જાહેરાત. તો પેટ્રોલ ડીઝલમાં જણાવવામાં આવ્યું છે દોસ્તો કે મોદી 3.0ની રચના થતાં જ પેટ્રોલિયમ હરદીપસિંહ પુરીએ એક મોટી જાહેરાત કરી છે. તેમનું કહેવું છે કે આ વખતે સરકાર પેટ્રોલ, ડીઝલ અને નેચરલ ગેસ જેવા ઉત્પાદનોને જીએસટી દાયરામાં લાવવાના તમામ પ્રયાસો કરશે. જો પેટ્રોલ અને ડીઝલ જીએસટીમાં આવ્યા તો ગ્રાહકોને મોટો ફાયદો થઈ જશે. જોકે સરકારનો આ મામલે કેવો રિસ્પોન્સ આપે છે તે પણ અગત્યનું છે. ત્યાર પછીના મહત્ત્વના સમાચાર આગળ આવી રહ્યા છે દોસ્તો આપ સૌની સામે કે પશુપાલકો માટે ખુશખબર. ગૌમૂત્રની ખરીદી કરતી વિશ્વની સૌપ્રથમ ડેરી ગુજરાતમાં બનાસકાંઠામાં આવેલા ભાભરમાં સ્થપાઈ છે. આ ડેરીએ ખેડૂતો અને પશુપાલકો પાસેથી લીટર દીઠ રૂપિયા 5ના ભાવે ગૌમૂત્ર ખરીદવાનું શરૂ પણ કરી દીધું છે. ખેડૂતો પાસે ઓછામાં ઓછી એક ગાય પણ હોય તો પણ તે ગૌમૂત્ર વેચીને 1500 રૂપિયા કમાઈ શકે છે. ગૌમૂત્રનો ઉપયોગ જંતુનાશક દવાઓ અને જમીન પોચી બનાવવા થાય છે. ત્યાર પછીના મહત્ત્વના સમાચાર આગળ આવી રહ્યા છે દોસ્તો આપ સૌની સામે કે ખેડૂતોને ત્રણ મોટી યોજના.
રાજ્ય સરકાર દ્વારા પાક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે 3 નવી યોજનાઓ મંજૂર કરવામાં આવી છે, જેનો અમલ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારે શાકભાજીના પાકમાં ઉત્પાદનની ખેતી પ્રોત્સાહન આપવાની યોજના, જૂના ફળોના બગીચાને નવજીવન આપવાની યોજના અને પપૈયાના ફળની પાકની ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ અમલમાં મૂક્યો છે. 18 જૂનથી આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી શકાશે આ બાબતની. ત્યાર પછીના મહત્વના સમાચાર આવી રહ્યા છે દોસ્તો આપ સૌની સામે કે ખેડૂતો તૈયાર રહેજો શરૂ. ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા કાર્યરત આઈ ખેડૂત પોર્ટલને આગામી તારીખ 18મી જૂનથી 7 દિવસ સુધી ખુલ્લું મૂકવામાં આવશે. આ 7 દિવસ દરમિયાન ખેડૂતો પાણીના ટાંકા બાંધકામ પર સહાય યોજના, સ્માર્ટફોન ખરીદી પર સહાય યોજના અને પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાનો લાભ મેળવવા ઈચ્છુક ખેડૂતોને www.ikhedut.gujarat.gov.in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યાર પછીના મહત્વના સમાચાર આપ સૌની સામે આગળ આવી રહ્યા છે દોસ્તો કે કૃષિ મંત્રીની મોટી જાહેરાત. રાજ્યભરમાં આગામી તારીખ 20 જૂનથી ઉનાળુ મગની ટેકાના ભાવની ખરીદી શરૂ થશે, જે અંતર્ગત ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે 108 કરોડની કિંમતમાં 12,633 મેટ્રિક ટન જથ્થાની ખરીદી કરાશે. મગના વાવેતર વિસ્તાર ઉત્પાદનને ધ્યાને રાખીને 45 ખરીદ કેન્દ્રો સૂચિત કરાયા છે. 2023-24 માટે મગ પાકનો ટેકાનો ભાવ રૂપિયા 8,558 પ્રતિ ક્વિન્ટલ નક્કી કરાયો છે. 14મી જૂનથી ખેડૂતોની નોંધણી શરૂ કરી દેવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર આપ સૌની સામે આવી રહ્યા છે દોસ્તો આગળ કે ગરીબોને મળશે 10,000 ભેટ. ગુજરાતમાં દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂત, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયા બેંકના ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ 5,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને 10,000 રૂપિયા કરવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર આપ સૌની સામે આવી રહ્યા છે દોસ્તો કે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ફેરફાર. આ યોજનામાં ત્રિમાસિક 8%ના બદલે 8.2% વ્યાજ દર વધારાયો છે. અગાઉ દીકરી 10 વર્ષની ઉંમરે એકાઉન્ટ ઓપરેટ કરી શકતી હતી, પરંતુ નવા નિયમો હેઠળ દીકરીઓને 18 વર્ષ પહેલાં છૂટ નથી. 18 વર્ષની ઉંમર સુધી માત્ર માતા પિતા જ એકાઉન્ટ ઓપરેટ કરશે. સુકન્યા સમૃદ્ધિ યોજનાના ખાતામાં વાર્ષિક ઓછામાં ઓછા 250 રૂપિયા અને વધુમાં વધુ 1.5 લાખ રૂપિયા જમા કરવાનો નિયમ છે. જો તમે ન્યૂનતમ રકમ જમા નહીં કરો તો ખાતું ડિફોલ્ટ થઈ જશે. હવે જો તમારી પાસે ત્રીજી પુત્રી છે તો તેના જન્મ પર પણ ખાતું ખોલાવી શકાય છે. ત્યાર પછીના મહત્વના સમાચાર આપ સૌની સામે આવી રહ્યા છે દોસ્તો કે પહેલી તારીખમાં મોટો ફેરફાર. સરકારી ઓઇલ કંપનીઓ દ્વારા જારી કરવામાં આવેલા નોટિફિકેશન મુજબ આજથી દેશના વિવિધ શહેરોમાં એલપીજી સિલિન્ડરની કિંમતમાં લગભગ 70 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જોકે આ કપાતનો લાભ માત્ર 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડર પર જ મળશે. આ વખતે ઘરેલું ઉપયોગ માટે એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો ખેડૂત મિત્રો, આશા કરું છું કે આપ સૌને આજના મહત્વના સમાચાર પસંદ આવ્યા હશે. જો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલ કિસાન દુનિયાને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે દિવસભરના કામના સમાચાર આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.